મારું નામ ડૉક્ટર હેમા મોદી છે. હું અને મારા હસબન્ડ ડૉક્ટર ભદ્રેશ મોદી, અમે બંને ડૉક્ટર છીએ. હું હોમિયોપેથિક ડૉક્ટર છું, મારા હસબન્ડ એમડી મેડિસિન છે. ગોત્રી રોડ પર અમારું મોદી નર્સિંગ હોમ છે, 20 બેડનું. ડૉક્ટર હોવાથી અમને હેલ્થ માટે અવેરનેસ ખાસી એવી છે અને એ વસ્તુનું વિચારીને જ અમે ગૌસેવા સાથે પણ સંકળાયેલા છે. અમારું ડેરી ફાર્મ પણ છે, મોદી ડેરી ફાર્મ, ઉમેટા માનપુરા ગામમાં. આજે જે સરકારનું આ જે લોકોને હેલ્થ અવેરનેસ માટે થઈને આ પ્રયાસ છે, જે કિચન ગાર્ડન બાગાયત શાખા તરફથી આ આજનો જે ક્લાસ અહીંયા આગળ વર્ગ છે, એ પણ બહુ જ સરસ આયોજન હતું અને દરેક અધિક્ષકે, મોડેલ ફાર્મના અધિક્ષક બહુ જ સરસ માહિતી આપી. અહીંયા આગળ ખેતીની જમીન કેવી હોવી જોઈએ, ખાતર કેવું હોવું જોઈએ, એ બધાની માહિતી બહુ જ સરસ અને સારી રીતે આપી છે અને મને પણ એમાંથી ઘણું બધું જાણવા મળ્યું છે. સરકારના આ બધા પ્રયત્નો ખરેખર બહુ અભિનંદનને પાત્ર છે કે લોકોને બી આ બધી વસ્તુ જાણવા સમજવા મળે છે અને એ લોકો એમના ઘરે પણ કિચન ગાર્ડન કરીને ઘણું સારું એવું એક શાકભાજી મેળવી શકે છે અને એમના સ્વાસ્થ્યનો પણ એમને લાભ મળી શકે છે.
Thank you.